તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ પાલનપુર તાલુકાના જગાણા ગામમાંથી એક અજાણ્યા પુરુષની લાશ ખેતરમાંથી મળી આવી હતી. જે બાબતે સૌથી પહેલાં પોલીસે એકસો ચોરાણું મુજબ ગુનો રજીસ્ટર્ડ કરી અને આગળની કાર્યવાહી કરી હતી અને સૌપ્રથમ આ જે ડેડ બોડી હતી, જે ડમ્પ થયેલી હતી, તેની ઓળખ પ્રસ્થાપિત કરી. આ વ્યક્તિ જે હતી તેનું નામ દીતાભાઈ માનાભાઈ ડાભી હતું, જે પોશીના વિસ્તારના સાબરકાંઠા જિલ્લાના રહેવાસી હતા. ત્યારબાદ પોલીસે વધારે આગળ વધતા આ વ્યક્તિ કેવી રીતના અહીંયા આવ્યા અને તેની સાથે કોણ હતું એ બાબતે સૌથી વધારે સીસીટીવી કેમેરાની તપાસ કરી અને અમારા બનાસકાંઠાના પાલનપુરના વિશ્વાસ કેમેરાની મદદથી એ વ્યક્તિને અમને મુવમેન્ટ મળે છે. અને એમની સાથે જે લાશમાં જે વ્યક્તિ હતા તેનું નામ છે લાડુભાઈ ઉર્ફે લાલાભાઈ ભૂરાભાઈ ઉબડિયા, ઉંમર વર્ષ ચાલીસ, કે જેઓ કોટડા છાવડી ઉદયપુર જે રાજસ્થાનના રહેવાસી છે. આ બંને જણાની વચ્ચે પૈસાની લેતી બાબતનો ઝઘડો થયો હતો અને જે બાબતે તેમના દ્વારા તે વ્યક્તિની હત્યા કરાઈ હતી. હાલમાં પોલીસ દ્વારા આરોપીની અટક કરવામાં આવી છે અને તેના દ્વારા જે હત્યા હત્યા કરવામાં આવેલી હતી તેને બી કબજે લેવામાં આવી છે અને એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળ રિમાન્ડ માટેની કાર્યવાહી ચાલુ છે. Thank you.